દીવના બુચરવાડા મેન રોડ પર એક મકાન ધરાશાયી, એક ટુ વ્હીલ ગાડીને ભારે નુકસાન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના બુચરવાડા ખાતે એક મકાન ધરાશાયી થયું છે. દીવ ખાતે પડી રહેલ સતત વરસાદના કારણે આજે એક બંધ મકાન વહેલી સવારે પાંચ વાગે ધરાશાયી થયું હતું, જેમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રોડ પર પાર્કિંગ કરેલ ટુ વ્હીલ ગાડી પર મકાન પડતા તેને ભારે નુકસાન થયું છે અને આખું મકાન પણ પડી જતા મકાન માલિક બાબુ લખમણને પણ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સદનસીબે મકાન વહેલી સવારે પડ્યું, જેથી ત્યાં કોઈ અવરજવર ન હતી, જેથી કોઈ જાનહાનિ થઈ નથી.
મારીને કોન્ક્રીટ ભરી દેવી જોઈએ તો એ ધોવાણ ન થાય. આ કેમ આપણે પાણી પાણીને પાણીવાળો એરિયો હોય, આપણે ખાડીની સાઈડ એને કરે, એ રીતના એ લોકોને કરવું જોઈએ. આ આ લોકો આવી રીતના મૂકીને જાય. આ બધું જો મારું નામ છે વિનોદ. હું અહીંયા બુચરવાડાનો જ રહેવાસી છે અને આ મકાન છે ને લગભગ રાતના પાંચ વાગે, મરાક્ષી પાંચ વાગે પડ્યું. કેમ કે આ રોડ જ્યારે ગોડ્યો હતો ને ત્યારે એ લોકોએ કંઈ દિવાલ કે કંઈ બનાવેલ નથી, એમને એમ ગોડીને આવી ગયા હતા. તો હવે એ વરસાદના કારણે, ધોવાણના કારણે પડી ગયું. આ મકાન છે અમારા મોટા બાપનું, બાબુ લખમણનું.
હવે એ હવે ખબર નહીં, હવે સરકાર કંઈ ખર્ચો આપે કે કંઈ ખબર નહીં. એક ગાડી પણ ડેમેજ થઈ. હા, ગાડી આની નીચે દબાયેલી હતી, ડેમેજ થઈ ગઈ બરાબર નહીં, એમ કે આખું પૂરી જ થઈ ગઈ ગાડી. આ મકાન તો પડેલું જ હતું, બંધ જ હતું, પણ આ લોકો રોડ વાળાએ જ્યારે પાડ્યું ત્યારે એ લોકોને સાઈડમાં જરાક કરવું જોઈએ ને કંઈક, કેમ કે ધારે ધાર ગોડી નાખ્યું તો હવે એ ધૂળના કારણે ધોવાઈને બધું પડી ગયું. તો હવે સરકારને વિનંતી છે કે આખો ગામના રોડ પેલા બનાવે, માણસની બહુ વટવામાં તકલીફ છે, નીચે રોડ ઉતાર નાખ્યા તો.